નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ગીતા પાઠશાળા સંસ્થાન ટ્રસ્ટ ગઢડા તરફથી ભગવદ્ ગીતા ચિંતન યાત્રા એ વિષય પર યુટ્યુબના માધ્યમથી 10થી 20 મિનિટની વિડીયો ક્લિપ કે જેમાં ભગવદ્ ગીતાના શ્લોકો અને ભગવદ્ ગીતા વિષય સંબંધી ચર્ચાઓ અને ચિંતન એ રજૂ કરવાનું એક આયોજન અમે વિચાર્યું છે. આયોજનનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આજે બોટાદ જિલ્લાની 75થી વધારે શાળાઓમાં ભગવદ્ ગીતાની પાઠશાળાઓ ચાલે છે. આ પાઠશાળામાં ભણનારા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ઉપયોગી થઈ શકે, જેવા કે નિબંધ લેખન અને વક્તૃત્વ સ્પર્ધાના વિષયો માટે વિદ્યાર્થીઓ આ વિડીયો ક્લિપમાંથી પોતાનું ભાથું ભરી શકે એ હેતુથી, તેમજ જે શાળાના પાઠશાળાના સંચાલક શિક્ષકશ્રીઓ છે એમને પણ ભગવદ્ ગીતા સમજાવવા માટે ઉપયોગી થઈ શકે અને આ પાઠશાળાના વિદ્યાર્થીઓ તથા ગીતા પાઠશાળા સંસ્થાન વચ્ચે એક સંવાદ સર્જાય એ હેતુથી આ ચિંતન યાત્રા શરૂ કરવાનું અમે આયોજન કર્યું છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગીતા પાઠશાળા સંસ્થાન ટ્રસ્ટ એ પાઠશાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શિકા આપે છે. તેની સાથે જે જે શાળાઓ ભગવદ્ ગીતા સંબંધી કોઈ પણ સ્પર્ધાઓ યોજે એ સ્પર્ધાઓ માટે તેમને ઇનામો અને સર્ટિફિકેટ એ પણ ગીતા પાઠશાળા સંસ્થાન તરફથી આપવામાં આવે છે. આજે જ્યારે 8થી 10 હજાર બાળકો એ આ પાઠશાળા પ્રવૃત્તિનો હિસ્સો બન્યા છે, ત્યારે ભગવદ્ ગીતાનું એક આવું ચિંતન એ તમામ પાઠશાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોને ઉપયોગી નીવડશે. સાથે જ ભગવદ્ ગીતાના અન્ય રસિક વર્ગને પણ આ ચિંતન યાત્રા ઉપયોગી નીવડશે એવા એક શુભ ભાવથી અમે આ ચિંતન યાત્રાનું આયોજન કર્યું છે. આપ સૌ કોઈ આ ચિંતન યાત્રાનો હિસ્સો બની અને અમારા આ કાર્યની અંદર સહભાગી થાવ એવી આપ સૌ કોઈને અપીલ છે. તો આવો આપણે શરૂ કરીએ ભગવદ્ ગીતાની ચિંતન યાત્રા.
ભગવદ્ ગીતાની શરૂઆત થાય છે ધૃતરાષ્ટ્ર ઉવાચથી. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામ કાહ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર એમની સમક્ષ રહેલા સંજયને પૂછે છે, હે સંજય, ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા મારા અને પાંડવોના પુત્રો શું કરી રહ્યા છે? આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભગવદ્ ગીતા એ મહાભારતનો ભાગ છે. મહાભારતના છઠ્ઠા પર્વ એટલે કે ભીષ્મ પર્વના અધ્યાય નંબર 25થી 42ને ભગવદ્ ગીતા કહેવામાં આવે છે. મહાભારતના કુલ 1,00,000 શ્લોકોમાંથી 700 શ્લોકના 18 અધ્યાયને ભગવદ્ ગીતાનું સ્વરૂપ આપ્યું છે. ભગવત એટલે જે ભગવાન બોલ્યા તે, અને ગીતા એટલે કે ભગવાનના બોલવાથી રચાયું તે ગીત. આ મુજબ ભગવદ્ ગીતાનો પ્રારંભ એ ત્યાંથી થવો જોઈએ જ્યાંથી ભગવાન બોલ્યા, પરંતુ એમ નથી થયું. અરે, ભગવદ્ ગીતાનો પ્રથમ શ્લોક જ નહીં, સમગ્ર પ્રથમ અધ્યાયમાં પણ ભગવાન કંઈ જ નથી બોલ્યા. ભગવાનના બોલવાની શરૂઆત તો બીજા અધ્યાયથી થઈ છે. પ્રથમ અધ્યાયમાં તો માત્ર અર્જુનનો વિષાદ જ છે. તેમ છતાંય ભગવદ્ ગીતાએ અર્જુનના વિષાદને પ્રથમ સ્થાન આપ્યું છે. વળી નવાઈની વાત તો એ છે કે અર્જુન વિષાદ નામના પ્રથમ અધ્યાયમાં પણ પ્રથમ શ્લોક અર્જુનની બદલે ધૃતરાષ્ટ્રના મુખેથી લેવાયો છે. ભગવદ્ ગીતાનો પહેલો શ્લોક ધૃતરાષ્ટ્ર બોલે છે અને ત્યાંથી ભગવદ્ ગીતાના શ્રી ગણેશ થાય છે. આ બાબત ઘણી જ સૂચક છે અને મનનીય અને ચિંતનીય પણ છે, કારણ કે ભગવદ્ ગીતા એક ક્રાંતિકારી અને રહસ્યમય ગ્રંથ છે. આ ગ્રંથમાં અનેક એવા રહસ્યો છે જે તેનું ચિંતન કરનારને એ રીતે પ્રાપ્ત થાય છે જેમ દરિયામાં ડૂબકી લગાવનાર ગોતાખોરને મોતી પ્રાપ્ત થાય છે. ધૃતરાષ્ટ્રનો પ્રશ્ન પ્રથમ શા માટે અને ધૃતરાષ્ટ્રના પ્રશ્નથી ભગવદ્ ગીતાની શરૂઆત શા માટે, તેના માટે આપણે ચિંતન જોઈએ તો આપણે થોડા ઇતિહાસમાં પાછળ જઈએ અને વિચારીએ કે જ્યારે સંધિના બધા જ પ્રયત્નો નિષ્ફળ ગયા અને યુદ્ધ સુનિશ્ચિત થઈ ગયું, ત્યારે ઋષિ વેદવ્યાસજી હસ્તિનાપુરના મહેલમાં ધૃતરાષ્ટ્રને મળવા આવ્યા અને એક ભીષણ યુદ્ધ જે થવા જઈ રહ્યું હતું એના માટે ઋષિ વેદવ્યાસજીએ ધૃતરાષ્ટ્રને સાધુ સહજ ભાવે કહ્યું કે હે ધૃતરાષ્ટ્ર, તારા દ્વાર પર જે એક મહાવિનાશક યુદ્ધ આવ્યું છે એને રોકી લે, એને અટકાવી દે. તે સમયે ધૃતરાષ્ટ્રે વેદવ્યાસજી પાસે પોતાનો પાંગળો બચાવ લેતા એવું કહ્યું હતું કે હે વેદવ્યાસજી, યુદ્ધ તો હું પણ નથી ઈચ્છતો, પરંતુ શું કરું, મારા પુત્રો મારા વશમાં નથી. મનોમન તો ધૃતરાષ્ટ્ર વિચારતા હશે કે મારા પુત્રો પાસે 11 અક્ષોહિણી સેના ભેગી થઈ ચૂકી છે અને પાંડવોની પાસે તો માત્ર 7 જ અક્ષોહિણી સેના છે. વળી ભીષ્મ, દ્રોણ, કર્ણ અને કૃપાચાર્ય જેવા યોદ્ધાઓ પણ મારા પુત્રોના પક્ષે જ યુદ્ધ કરવાના છે. વળી પાંડવના પક્ષે શ્રી કૃષ્ણ છે, પણ શ્રી કૃષ્ણ તો હાથમાં હથિયાર પણ ઉઠાવવાના નથી. તેથી વિજય તો મારા પુત્રોનો જ છે એવું ચિંતન ધૃતરાષ્ટ્રના મનમાં મનોમન ચાલતું હતું. સાથે સાથે ધૃતરાષ્ટ્ર એ પણ જાણતા હતા કે આ વેદવ્યાસજી ત્રિકાલજ્ઞ છે, એ તો ભવિષ્યના ગર્ભમાં રહેલા આ યુદ્ધના પરિણામને પણ જાણે છે. તો શા માટે હું એને ન પૂછી લઉં કે આ યુદ્ધમાં મારા પુત્રોનો વિજય છે કે નહીં? પણ સાથે પ્રશ્ન કરતા કદાચ ડર પણ લાગ્યો હશે કે મારા પુત્રના વિજય માટે હું પૂછું અને વેદવ્યાસજી કદાચ નારાજ થાય, અથવા તો આ તો ઋષિ છે અને એમ કહી દે કે તારા પુત્રોનો વિજય નથી. તો એટલે ધૃતરાષ્ટ્રે સીધો પ્રશ્ન ન કર્યો કે હે ઋષિવર, આ યુદ્ધમાં મારા પુત્રોનો વિજય થશે કે કેમ? એની બદલે પોતાના પુત્રના વિજયના જાણવાની અભિલાષાએ ધૃતરાષ્ટ્રે વેદવ્યાસજીને કહ્યું, હે ઋષિવર, આ યુદ્ધનું પરિણામ શું હશે? હવે વેદવ્યાસજી પણ કોઈ સામાન્ય વ્યક્તિ ન હતા. તેમણે સીધો ઉત્તર આપવાની બદલે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે ધૃતરાષ્ટ્ર, લે, હું તને જ દિવ્ય દ્રષ્ટિ આપું છું કે તારી નરી આંખે જ તું જોઈ લે કે આ યુદ્ધનું પરિણામ શું હશે. વેદ વ્યાસજીની જ્યારે આ વાત સાંભળી ત્યારે ધૃતરાષ્ટ્ર તો એકદમ અચંબિત થઈ ગયા, હતપ્રભ થઈ ગયા, કારણ કે ધૃતરાષ્ટ્રને તો કલ્પના પણ ન હતી કે આવો ઉત્તર મળશે.
ધૃતરાષ્ટ્રના મનમાં જે વિજયના લાડવાઓ દેખાઈ રહ્યા હતા એના આધારે એની કલ્પના તો એવી હતી કે ઋષિવર કહેશે કે તારી સેના મોટી છે, તારા પક્ષે તો મોટા મોટા યોદ્ધાઓ છે, એટલે વિજય તો તારા પુત્રોનો છે, પરંતુ મહાવિનાશ છે એટલા માટે હું તને આ યુદ્ધ લડવાની ના પાડું છું. આવા ઉત્તરની અપેક્ષા હતી. એની બદલે જ્યારે આવો જવાબ મળ્યો ત્યારે ધૃતરાષ્ટ્રે વેદવ્યાસજીને કહ્યું કે હે ઋષિવર, હું તો જન્મથી અંધ છું, મેં તો આજ દિન સુધી મારા પુત્રોનું મુખ પણ નથી જોયું, તો આ ભીષણ યુદ્ધમાં સંભવ છે કે મારા એ પુત્રોને મરતા જો એમની લાશ હું કઈ રીતે જોઈ શકીશ? માટે હે ઋષિવર, મને તો માત્ર સાંભળીને જોવાની આદત છે, તેથી તમે મને દિવ્ય દ્રષ્ટિ ન આપો, પણ હું આ યુદ્ધને અને એ યુદ્ધના પરિણામને જાણવા તો માગું જ છું. તેથી તમે આ દિવ્ય દ્રષ્ટિ મારા આ સારથી સંજયને આપો, જે મને યુદ્ધની તમામ હકીકતો કહી સંભળાવશે અને હું સાંભળીને આ યુદ્ધની વિગતોને જાણતો રહીશ. ધૃતરાષ્ટ્રે જ્યારે આવી પ્રાર્થના કરી ત્યારે વેદવ્યાસજીએ સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી, જે દિવ્ય દ્રષ્ટિના આધારે હસ્તિનાપુરના મહેલમાં બેઠા બેઠા સંજયે મહાભારતના યુદ્ધની કોમેન્ટ્રી ધૃતરાષ્ટ્રને આપી હતી અને સાથોસાથ મહાભારતના એક ભાગ સમાન ભગવદ્ ગીતાનું પણ વર્ણન કર્યું હતું. આ રીતે સંજય એ ભગવદ્ ગીતાના એક પ્રવક્તા છે. ભગવદ્ ગીતા બે સ્ટેજ ઉપરથી અભિવ્યક્તિત થઈ છે. એક ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુન સમક્ષ અને બીજી સંજય દ્વારા ધૃતરાષ્ટ્ર સમક્ષ. ધૃતરાષ્ટ્રની સમક્ષ ભગવદ્ ગીતાનું અથથી ઇતિ સુધીનું વર્ણન એ સંજયે કર્યું છે. ધૃતરાષ્ટ્રના પ્રથમ શ્લોકને બાદ કરતા પ્રથમ અધ્યાયના બીજા શ્લોકથી લઈને અંતિમ 18મા અધ્યાયના 78મા શ્લોક સુધીનું વર્ણન સંજયે કર્યું છે. સંજયની આ વાણી શરૂ કરવામાં ધૃતરાષ્ટ્ર એક કારણ છે, કારણ કે સંજયને જે દિવ્ય દ્રષ્ટિ મળી છે તે દિવ્ય દ્રષ્ટિ ધૃતરાષ્ટ્રની સમક્ષ મહાભારતનું વર્ણન કરવા માટે મળેલી છે. એટલે જ્યારે ધૃતરાષ્ટ્રે પ્રથમ પ્રશ્ન કર્યો ત્યારથી સંજયની વાણી એ શરૂ થઈ છે અને એટલા માટે ભગવદ્ ગીતાનું વર્ણન જે સંજયે કર્યું એ પણ ધૃતરાષ્ટ્રના પ્રશ્નથી થયું છે. એટલે ભગવદ્ ગીતાની અંદર ધૃતરાષ્ટ્રનો આ પ્રથમ પ્રશ્ન અને પ્રથમ શ્લોક સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. ધૃતરાષ્ટ્રે સંજયને જે પ્રશ્ન કર્યો એ પ્રશ્ન તો એકદમ સામાન્ય અને વ્યવહારિક છે. તે તો માત્ર એટલું જ જાણવા માગે છે કે યુદ્ધના મેદાનમાં શું થઈ રહ્યું છે. ધૃતરાષ્ટ્રના આ પ્રશ્નમાં એક શબ્દ છે મામકાઓ અને પછીનો શબ્દ છે પાંડવાશ્ચૈવ. એટલે ધૃતરાષ્ટ્ર તો એ જ જાણવા માગે છે કે મારા પુત્રો શું કરી રહ્યા છે, વળી પાંડવોના પુત્રો શું કરી રહ્યા છે એ જાણવા માગે છે. એ પણ એટલા માટે જ કે મામકાઓની સાથે પાંડવો આજે જોડાયેલા છે યુદ્ધના નિમિત્તે. પાંડવોના વનવાસકાળ દરમિયાન કે પાંડવોના અન્ય દુઃખદ પ્રસંગોએ આ ધૃતરાષ્ટ્રે ક્યારેય એ જાણવાનો પ્રયત્ન નથી કર્યો કે પાંડવો શું કરી રહ્યા છે. આજે પહેલી વખત પાંડવો શું કરી રહ્યા છે એ પણ ધૃતરાષ્ટ્ર જાણવા માગે છે. કારણ માત્ર એટલું જ છે કે તેના પુત્રો આજે પાંડવોની સાથે યુદ્ધ કરવાના છે. ધૃતરાષ્ટ્રનો આ મોહ ભરેલો પ્રશ્ન એ સંજયની સમક્ષ વ્યક્ત થયો, પરંતુ દિવ્ય દ્રષ્ટિ પામેલા જ્ઞાની અને સત્યનિષ્ઠ ઉત્તમ એવા વક્તા સંજયે ધૃતરાષ્ટ્રના આ પ્રશ્નને ભગવદ્ ગીતાની સાથે જોડી દીધો. જ્યારે કોઈ સામાન્ય પ્રશ્ન પણ કોઈ સત્યનિષ્ઠ જ્ઞાનીની સમક્ષ રજૂ થાય ત્યારે તે સત્યનિષ્ઠ જ્ઞાની પ્રશ્નકર્તાને સત્ય અને જ્ઞાન તરફ જ પ્રેરવા પ્રયત્ન કરે છે. ધૃતરાષ્ટ્રનો પ્રશ્ન મૂલ્યવાન નથી, સંજયનો ઉત્તર મૂલ્યવાન હોય છે. સામાન્ય પ્રશ્નકર્તાના પ્રશ્નો મહત્વના નથી હોતા, પણ જ્ઞાન પામેલા જ્ઞાનીઓ અને ઉત્તમ જ્ઞાનીઓના ઉત્તરો જ મહત્વના હોય છે. આવા સમયે પ્રશ્ન નહીં પરંતુ ઉત્તરદાતાથી એ પ્રશ્ન મહાન બનતો હોય છે. મહાન વક્તા સંજયે ધૃતરાષ્ટ્રના પ્રશ્નને ભગવદ્ ગીતા સાથે જોડીને સમગ્ર ભગવદ્ ગીતાનું વર્ણન લીધું છે.
થોડા શબ્દોની અંદર ધૃતરાષ્ટ્રે જે પ્રશ્ન કર્યો હતો મામકા, એટલે દુર્યોધન શું કરી રહ્યો છે એના માટેની વાતનું વર્ણન કર્યું, પણ ત્યાર પછી તો તરત પોતાની દ્રષ્ટિને ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ ઉપર જમાવી દીધી અને પોતાની આંખરૂપી કેમેરાનું ફોકસ માત્ર ભગવાનના અને અર્જુનના સંવાદને બનાવીને સમગ્ર ભગવદ્ ગીતાનું વર્ણન કરી નાખ્યું. જીવનના સામાન્ય પ્રશ્નો પણ જ્યારે કોઈ દિવ્ય દ્રષ્ટિવાળા જ્ઞાની વ્યક્તિ સાથે જોડાય ત્યારે તેવા પ્રશ્નોમાંથી પણ પાવન જ્ઞાનની સરિતા જન્મ લે છે. કવિ દાદની ખૂબ સુંદર પંક્તિઓ છે. શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો તો નીચે સરિતા નીકળે. સાવ અલગ જ છે આ ભૂમિની તાસીર કે મહાભારત વાવો તો ગીતા નીકળે. ધૃતરાષ્ટ્રે તો મહાભારત જ વાવ્યું હતું, પરંતુ તેનો પ્રશ્ન જેની પાસે રજૂ થયો તે એક એવો સત્યનિષ્ઠ વક્તા હતો કે તેણે એક સામાન્ય પ્રશ્નને પણ ભગવદ્ ગીતાની સાથે જોડી દીધો. અહીં ભગવદ્ ગીતા આપણને પણ એ સંદેશ દેવા માગે છે કે તમારા પ્રશ્નોને તમે મારી સાથે જોડો. પ્રશ્ન ભલે ગમે તેવો હોય, પણ તેનો યોગ્ય અને સંપૂર્ણ ઉકેલ તમને અહીંથી જરૂર મળશે. પ્રશ્ન તો અર્જુનના પણ સામાન્ય હતા. ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાય અને તે પ્રશ્નો પણ પરમ જ્ઞાનને પામ્યા હતા. ભગવદ્ ગીતા એ કહેવા માગે છે કે તમારો પ્રશ્ન મારી સાથે જો જોડશો તો પ્રશ્નનો યોગ્ય ઉકેલ આપીશ, એની ગૂંચમાંથી છોડાવીશ. એટલું જ નહીં, ભગવદ્ ગીતાનું આશ્વાસન તો બહુ મોટું છે. યે મે મતમિદમ નિત્યમ અનુતિષ્ઠંતિ માનવા શ્રદ્ધાવંતો અસૂયંતો મુચ્યંતે તે પી કર્મભી. એટલે કે જે ભગવદ્ ગીતાને શ્રદ્ધાપૂર્વક વાંચે, સાંભળે, અનુસરે એ દરેક માણસ કાળે ક્રમે જીવનની તમામ સમસ્યારૂપ પ્રશ્નો અને કર્મબંધનથી મુક્ત થાય છે. વળી ભગવદ્ ગીતા પાપી પુણ્યશાળી, જ્ઞાની અજ્ઞાની, ઊંચ નીચ, કોઈ પણ ભેદભાવ વગર બધાને તેની સાથે જોડાવાનો સમાન મોકો આપે છે. એના માટે તો અર્જુન પણ સમાન છે અને ધૃતરાષ્ટ્ર પણ. સવાલ એ છે કે અર્જુનની શ્રદ્ધા વિશેષ છે, એટલે ભગવદ્ ગીતાને સાંભળતા સાંભળતા જ અર્જુન પોતાના પ્રશ્નોથી મુક્ત થઈ શક્યા અને ધૃતરાષ્ટ્રને ઘણી વાર લાગી છે.
પોતાના સારા નરસા, સુખદાયક કે દુઃખદાયક બધા પ્રશ્નોને ભગવદ્ ગીતાની સાથે જોડવા માટે ભગવદ્ ગીતાનું આપણને તો નિમંત્રણ છે. ભગવદ્ ગીતાનો ઉપદેશ માત્ર આધ્યાત્મિક પ્રશ્નો માટે જ નહીં, જીવનના દરેક સ્તરે ઉદ્ભવતા પ્રશ્નો માટે છે. જીવનના કોઈ પણ પ્રશ્નને ભગવદ્ ગીતાની સાથે જોડી શકાય તેમ છે અને આવા પ્રશ્નનો સત્વરે ઉકેલ ભગવદ્ ગીતા જ આપી શકે એમ છે. ભગવદ્ ગીતાની શરૂઆત એ તો ધૃતરાષ્ટ્રના પ્રશ્નથી થઈ, પરંતુ દિવ્ય દ્રષ્ટિવાળા જ્ઞાની વક્તા સંજયે ભગવદ્ ગીતાની પૂર્ણાહુતિ સુધી આ ધૃતરાષ્ટ્રને મૌન રાખ્યા છે. 700 શ્લોક છે ભગવદ્ ગીતાના, એ પૈકી એક જ શ્લોક આ ધૃતરાષ્ટ્રનો છે. બાકીના 574 શ્લોક ભગવાન શ્રી કૃષ્ણના છે, 84 શ્લોક અર્જુનના છે અને 41 શ્લોક મહાન વક્તા એવા સંજયના છે. વળી ધૃતરાષ્ટ્રે જે પરિણામ જાણવાની ઈચ્છાથી વેદ વ્યાસજીની પાસે માગણી કરી હતી અને એ અનુસાર સંજયને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થયેલી હતી, એનો પણ સંજયે આ ભગવદ્ ગીતાની અંદર ઉત્તર આપી દીધો હતો. છેલ્લા શ્લોકમાં યત્ર યોગેશ્વરો કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર ભૂતિર ધ્રુવાર નીતિર મતિર મમા, ત્યાં આગળ સંજયે યુદ્ધના પરિણામને સ્પષ્ટ કરી દીધું હતું. એટલે ધૃતરાષ્ટ્રને પરિણામ પણ જણાવી દીધું હતું, પરંતુ ધૃતરાષ્ટ્ર ચર્મ ચક્ષુથી જ નહીં, જ્ઞાન ચક્ષુથી પણ અંધ હતા. પુત્ર મોહના કારણે ધૃતરાષ્ટ્રની જ્ઞાન દ્રષ્ટિ પણ બંધ થયેલી હતી અને એટલા માટે ભગવદ્ ગીતાના અંતિમ શ્લોક પછી પણ મહાભારતનું વર્ણન સંજયે ધૃતરાષ્ટ્રની પાસે કર્યું, અન્યથા સમગ્ર પરિણામ ધૃતરાષ્ટ્રની સામે રાખી દીધું હતું. આજે આપણે ભગવદ્ ગીતાના પ્રથમ શ્લોક વિશે થોડું ચિંતન કર્યું. આ શ્લોકની અંદર ધર્મક્ષેત્ર અને કુરુક્ષેત્ર એ બે મહત્વના શબ્દો છે. એ શબ્દો ઉપર આગળ આપણે થોડું ચિંતન કરીશું. અત્યારે વિડીયો લાંબો ન થાય એ હેતુથી આજે આપણે આ ચિંતન યાત્રાને અહીં જ અલ્પવિરામ આપીએ છીએ. ફરી મળીશું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.